નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, ભૂકંપને કારણે એક હજાર લોકોના મોત. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભૂકંપને કારણે એક હજાર લોકોના મોત થયા છે. વિગતવાર વાત કરીએ તો મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપમાં મૃત્યુઆંક એક હજારને વટાવી ગયો છે. રોયટર્સ અનુસાર મ્યાનમારની લશ્કરી સરકારે એક હજાર બે લોકોના મોતની પુષ્ટિ કરી છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યારે ચોવીસો લોકો ઘાયલ થયા છે. જો કે મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અહેવાલ અનુસાર વાત કરવામાં આવે તો શુક્રવારે સવારે મ્યાનમાર અને થાઇલેન્ડમાં બસો વર્ષ સૌથી મોટો ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાત હતી. જો કે વધુ જણાવી દઈએ કે આ ભૂકંપથી ફક્ત બેંકોકમાં જ બે હજારથી વધુ ઇમારતોને નુકસાન થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.